મિત્રો, આજે આપણે ગોપાળાનંદ સ્વામીની જન્મભૂમિ એવા શામળાજીથી 15 કિલોમીટરની દૂરી પર આવેલા ટોરડા ગામના ઇતિહાસ વિશે જાણકારી ત્યાંના સેવકગણ દ્વારા આપણે મેળવીશું.
હવે આપણે આ આવી ગયા છે ગોપાળાનંદ સ્વામીનું જન્મસ્થાન. ત્યાં ગોપાળાનંદ સ્વામી અને શામળાજી પોતે અહીંયા રમવા આવતા હતા. એ આ જગ્યા છે. ચંપલ અહીંયા કાઢવાના. અહીંયા ભગવાનની જાજરી અહીંયા જ પડી ગઈ હતી અને પછી એ ચમત્કાર મળ્યો ભગવાનનો.
આ એમનું જન્મ સ્થળ છે એમ?
આજ એમનું જન્મસ્થાન છે. ત્યાં જ ભગવાન પોતે રમવા આવતા હતા.
આપણે મંદિરના દર્શન કર્યા.
હા.
સ્વામિનારાયણ મંદિર ટોરડા.
હા.
એ ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ બહુ 700 750 વર્ષ જૂનું પુરાણું મંદિર.
બરાબર.
અને એ એવું કેવું થાય છે કે ગોપાળાનંદ સ્વામીના દાદાનો વંશ, જે કહેવાય કે ગોપાળાનંદ સ્વામીના દાદા રામેશ્વર ઠાકર, મોતીરામ ઠાકરના પિતાજી, અને એમને 4 દીકરા હતા, કામદેવ, પૂર્ણરામ, દંતરામ અને મોતીરામ. 2 ભાઈઓ ઉમેદગઢમાં વસ્યા અને 2 ભાઈઓ ટોરડામાં વસ્યા. છેલ્લા પેઢીનો અંશ કાકાનો હતો.
બરાબર.
તો ગોપાલ સ્વામી પહેલથી એવું વિચાર્યું કે ભાઈ એમને દીકરી જ હતા. દીકરીના 9 વર્ષની ઉંમરે લગ્ન કર્યા, પછી દીકરી તો બધો આગળની અંદર વ્યવહાર લુપ્ત થયો. ત્યાર પછી ગોપાલ સ્વામીના કાકાનાથી આગળ ચાલુ. ગોપાલ સ્વામીના કાકા દંતરામ ઠાકરના દીકરા ઈશ્વર ઠાકર, વલ્લભ ઠાકર, રવિશંકર વેદ. રવિશંકર વેદ 13/1/1961માં ધામમાં ગયા. 1961 પછી 2010 થી 12ના ગાળાની અંદર હરિકૃષ્ણ મહારાજની જે વ્હાઇટ મૂર્તિ છે એની સ્થાપના થઈ. આ મંદિરનું નામ ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ પડ્યું. ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજના મહાપ્રતાપી એવા ગોપાળાનંદ સ્વામીની સાનિધ્યની અંદર અનંત કોટી અહીંયા પરચા પૂરા. સંવત 1837 ચૈત્ર સુદ નોમ કૌશલ્ય દેશ છપૈયા ધામ ભગવાન શ્રીજી મહારાજનું 10 10 મિનિટે પ્રાગટ્ય છે. અને એ વખતે એવું કહેવું થાય છે કે 3 વર્ષની ઉંમરે ખુશાલ ભટ્ટે લોબો હાથ કરી કોઠીની અંદરથી ગોળ કાઢી અને બાળકોનો પ્રસાદી વેચી, એ આ પ્રસાદીની કોઠી. ત્યાર પછી આ જે ગોખ છે એ શ્રી હરિની પૂજા કરતા. બડોલીના એક ગરીબ બ્રાહ્મણ હતા. એ બ્રાહ્મણને ત્યાં બાળકનો જન્મ થયો. કિશોરાવસ્થાની અંદર બાળકને ટોળાની અંદર લઈને આવે નાની ઉંમરે. એ વખતે ખુશાલ ભટ્ટને વિનંતી કરી કે મારા બાળક જન્મજાતથી મેરા મંગાવે, બરોબર, હું ગરીબ બ્રાહ્મણ, મારા પાસે એનું શું? ખુશાલ ભટ્ટે આશીર્વાદ આપ્યા, માથા પર હાથ મૂક્યા, એક બાળકને 4 વેદોનું જ્ઞાન થયું. ભારત દેશના મોટા પંડિત બનાવ્યા ગોપાળાનંદ સ્વામી. જ્યારે મહારાજ સ્વામિનારાયણ ભગવાને 1878માં ફાગણ સુદના દિવસે ભગવાન સ્વામિનારાયણ ભગવાને આનંદ સ્વામીના હસ્તક નરનારાયણ દેવની સ્થાપના કરી. એ વખતે ગૌરીશંકર ભટ્ટને બોલાવવા માટે હરિભક્તો બડોલી ગયા. બડોલીથી હરિભક્તો ગૌરીશંકર ભટ્ટ લઈને મહારાજ જોડે ગયા. મૂર્તિ પ્રતિષ્ઠા કરી. એ ગૌરીશંકર ભટ્ટ એનું નામ હતું. અને ગૌરીશંકર ભટ્ટ બોલ્યા મહારાજ અગાડી કે મહારાજ, આ લોકની અંદર ને પરલોકની અંદર જો મારું જીવનું કલ્યાણ કર્યું હોય, રૂડા આશીર્વાદ આપ્યા હોય, તો સદગુરુ ગોપાળાનંદ સ્વામી છે એ આ પ્રસાદીનો અનુભવ. ત્યારે યજ્ઞોપવિત ધારણ કરતી વખતે 8 વર્ષની ઉંમરે ખુશાલ ભટ્ટના ભોળાનાથ શુકલના ગુરુ મુડેટીના એ અહીંયા પધારેલા, એમને આમંત્રણ આપ્યું. એમના પિતાજી, ઘરના પરિવાર, ગામ લોકો અને સત્સંગી હરિભક્તો અહીંયા પધારેલા 8 વર્ષની ઉંમરે. અને યજ્ઞોપવિત ધારણ કરતી વખતે ખભા પર અંગૂઠો વળ્યો અને બ્રાહ્મણ બોલ્યા કે ઓમ યજ્ઞપતિ શિવાય નમઃ. કુશાલ ભટ્ટ બોલ્યા કે ઓમ યજ્ઞપતિ ઘનશ્યામ નમઃ.
શિવાય
એ ભગવાન ઘનશ્યામ મહારાજના સ્વરૂપના દર્શન બતાવ્યા. બે હાથ જોડીને વિનંતી કરી કે બ્રાહ્મણે કીધું કે હું બ્રાહ્મણનો દીકરો છું અને શિવજીનો પૂજારી છું, પણ અત્યાર સુધી મહાદેવજીના દર્શન થયા નથી. તો ગોપાળાનંદ સ્વામી કૈલાસ ધામની સમાધિ કરાઈ અને સમાધિની અંદર એના મહાદેવજીના ભોળાનાથ શુકલના એમના મહાદેવજીના દર્શન બતાવ્યા.
ભોળાનાથ દર્શન મળે.
એવી આ પ્રસાદીની જગ્યા.
બરાબર, એ અહીંયા જ દર્શન થયેલા
અનુપ ઈડર દેશ ધન્ય ધન્ય ટોડલા ગામ.
રામ
આ દુનિયા જગતની અંદર અનુપની કોઈ ઉપમા નથી. દાખલા તરીકે તુલસી જેવો કોઈ છોડ નથી, પીપળ જેવો કોઈ ફળ નથી, હિમાલય જેવો પર્વત નથી, ગંગા જેવી નદી નથી, પીપળા જેવો કોઈ વૃક્ષ નથી અને બબ્બે ભગવાન જોડે લીલા કરનાર સ્વામિનારાયણ સંપ્રદાય, બબ્બે ભગવાન જોડે લીલા કરનાર 12 સખા શામળિયા ભગવાન અને 22 વર્ષ સુધી સ્વામિનારાયણ ભગવાન જોડે લીલા કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયમાં ગોપાળાનંદ સ્વામી જેવા કોઈ સંત નથી એ આ ભૂમિ છે.
સંત.
અહીંયા અત્યારે હાલ ચિઠ્ઠીઓ લખવાથી અહીંયા બતાવો. અહીંયા આપણા ચિઠ્ઠીઓ મૂકવાથી, ચિઠ્ઠીઓ લખવાથી અહીંયા પ્રાગટ્ય પડતા વર્તમાન યુગના પડતા.
બરાબર.
ઘણા હરિભક્તોના કોઈને સંતાન ના હોય, કોઈને કેન્સરની બીમારી હોય, એવા પણ પરચાઓ અમે નોંધેલા છે. બરોબર. એક ભાઈના 40ને હૃદયના ધબકારા હતા, 100% નાડીઓ બ્લોક હતી, 100% નાડીઓ બ્લોક હતી, 40ના હૃદયના ધબકારા હતા. અને એ વખતે ડૉક્ટરને 6 ડૉક્ટરો બદલ્યા, મોડાસાના વતની હતા, અને 6 ડૉક્ટરો બદલ્યા પણ કોઈ એનો ઈલાજ નહોતો. સાતમા ડૉક્ટરને મળ્યા, 92 વર્ષની ઉંમર હતી. સાતમા ડૉક્ટરને મળ્યા, 92 વર્ષની ઉંમર હતી, અને એમને એમ કીધું કે તમને કશું નહીં થાય. એ ડૉક્ટરે એમ કીધું હૃદયના બધા ટોટલ નાડીઓ બ્લોક હતી, 40ના ધબકારા હતા, ઓછામાં ઓછા 75ના ધબકારા જોઈએ, 70 72 70 ઉપરના ધબકારા જોઈએ, પણ 40 કરતો પણ નીચા ધબકારા થાય એ પોઝિશન હતી. અને ડૉક્ટરને ચિંતામાં પડી ગયેલા કે 92 વર્ષની ઉંમરના ડૉક્ટરે ખાલી કીધું કે આટલું ગમે તે બીમારી હોય તમને કશું નહીં થાય. મોડાસામાં બેઠા બેઠા એમને સંકલ્પ કર્યો, મોડાસામાં બેઠા બેઠા સંકલ્પ કર્યો કે મહારાજ મારું સારું થઈ જાય તો મંદિરમાં દર્શન કરવા માટે જઈશ. અને ગોપાલલાલજી ગોપાલ સ્વામીના દર્શન કરી ગોળની માનતા કરી છે. આજે 100% 100% એમનો હૃદયના ધબકારા જે ધબકારા હતા એ 75 ઉપર થઈ ગયા, બરોબર? જે શ્વાસોશ્વાસની ક્રિયાના ધબકારા હોય એ વધી ગયા.
નોર્મલ.
અને જે નાડીઓ જે બ્લોક હતી એ ગોપાલલાલજી ગોપાલ સ્વામીએ તાલીઓથી વધાવો ખુલ્લી કરી નાખી એ આ બોલી શકે. પછી એક ચોથું ધોરણ ભણતો વિદ્યાર્થી કે 89 ખબર ના પડે, એના નવોદયની પરીક્ષા આપી હતી અને એ વખતે હોશિયાર વિદ્યાર્થી ચડાયો. અને પિતાજીએ એવું કીધું કે નવોદયની પરીક્ષા આપી હોય તારે, નવોદયની પરીક્ષા આપી હોય તો તું એમ કર કે પાંચમું, છઠ્ઠું, સાતમું ધોરણનો તું પાયો મજબૂત બને છે તને નવોદયની પરીક્ષામાં અપાય. પણ આ તો છોકરો ચડાવ્યો ને એટલે જીત કર્યો અને તો મારે પરીક્ષા આપી દે. અહીંયા ચીઠી લખી, તમારા મમ્મી પપ્પા મને પરીક્ષા આપવા ના પાડો તો મહારાજ તમે મને મદદ કરો. અને બેને મૂકી દીધે ભગવાન. 10,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી. મને ખબર નથી હો, ચીઠી લખી છે મને કોઈ ખબર નથી, પણ એ વ્યક્તિ મળ્યો, મેં સત્સંગ કરતો થયો, સત્સંગ કરતો મેં પૂછ્યું તો એ રીતે જવાબ આપે એના પપ્પાએ કે 10,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, 80 વિદ્યાર્થીઓ મેરિટમાં આવે, એ છોકરો બીજો નંબર લાવ્યો. એ છોકરો બીજો નંબર લાવ્યો. એ છોકરાને પપ્પાના મેં સ્વામી જોડે ગયા, મહાન સ્વામી સિદ્ધેશ્વર સ્વામી જોડે ગયા અને સ્વામીને પ્રશ્ન કર્યો, સ્વામી એના હાથ ધર્યા, કેવી રીતે નંબર આવે? ઠાકોરજી મારું પેપર લખતા, ગોપાલ મારું ધ્યાન રાખવાનું, પછી નંબર આવે છે સ્વામી. સ્વામી પગે પડ્યો. એટલે આવા ગોપાલલાલજી ગોપાલ સ્વામી આપને પણ ગોપાલલાલજી ગોપાલ સ્વામી મનોકામના સંકલ્પો પૂરા કરે, તમારી ઈચ્છાઓ પૂરી કરે અને જે જે તમે દિલથી માનો છો અને જે જે કાર્ય કરો છો એવા ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ આપણે સૌને સુખી કરે એવી અમારી પ્રાર્થના સાથે મારા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બોલો સ્વામિનારાયણ મહારાજ કી.
આવો અંદર પધારો તમે.
આ ચિઠ્ઠી નોટ આપણે.